ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની જવાબદારી અમિત ચાવડાને સોંપવામાં આવી છે, ત્યારે આજે અમિત ચાવડા શક્તિપીઠ અંબાજી ખાતે મા અંબેના દર્શન કર્યા હતા અને અમિત ચાવડાએ કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સાથે મળીને જગતજનની આદ્યશક્તિ મા અંબેના ચરણોમાં ધ્વજાર્પણ કરી હતી, જે દરમિયાન તેમણે કોંગ્રેસના અગ્રણીઓને સંબોધ્યા હતા અને આ દરમિયાન સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ અંબાજીમાં સરકાર પર પ્રહારો કરતા જણાવ્યું હતું કે ભાજપ સરકારની તાનાશાહી, ગેરવહીવટી અને અત્યાચારથી ત્રસ્ત વિવિધ રાજકીય, સામાજિક અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કાંતિભાઈ ખરાડી, અમૃતજી ઠાકોર, દિનેશભાઈ ઠાકોર સહિતના કોંગ્રેસ અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના કોંગ્રેસના ધારાસભ્યો તેમજ અગ્રણીઓએ માતાજીના ચાચર ચોકમાં ગરબાની રમઝટ બોલાવી હતી કે જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.